ભાઈ, ચાલુ ના કરશો, જવા દો ગામમાં. એ ચાલુ ના કરો, જવા દો ગામમાં, બહાર કાઢો, બહાર કાઢો, બહાર કાઢો, બંધ કરો. હેડા, નાટક ના કરશો અહીં ગાડી.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. પરસોત્તમ રૂપાલા લઈને સૌથી મોટા સમાચાર આપણને વધુ એક વીડિયો જાણવા મળેલો છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો વિડીયોને છેલ્લે સુધી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આપણે ગુજરાતના, ભારતના સૌથી મોટા સમાચાર આ ચેનલ પર મળતા. જ્યાં મિત્રો, વાત વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ ખૂબ જ વિરોધ કરી રહ્યા છે. આજે દિલ્હી ખાતે બેઠક કરી હતી પરસોત્તમ રૂપાલાને લઈને. હજુ સુધી ટિકિટ રદ નથી થઈ, પ્રસાદ ચાલુ રહેશે એવું પણ જાણવામાં આપવામાં આવી છે. અને વીડિયો પણ તમને અંદર તમે જોઈ શકો છો કે આ પરસોત્તમ રૂપાલાની ટિકિટ હજુ રદ નથી કરવામાં આવી, એ ચૂંટણી લડવાના છે અને અવશ્ય જીતવાના પણ છે એવું લોકો કહી રહ્યા છે. જ્યાં મિત્રો, આને લઈને તમારે શું કહેવું છે? ખરેખર આ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવું જોઈએ કે ના થવું જોઈએ એ comment બોક્સમાં અવશ્ય જણાવજો. મિત્રો, હાલે જો સોશિયલ મીડિયા પર પર ઘણી બધી મહિલા તેમજ રાજપૂત સમાજ અને ક્ષત્રિય સમાજ ઘણા બધા વિરોધ કરી રહ્યા છે જાતિ વિવાદને લઈને અને પરસોત્તમ રૂપાલાને ટાર્ગેટ કરી રહ્યા છે કે એમને ટિકિટ રદ કરાવો પછી જ અમારા ગામમાં તમે પ્રસાર કરવા આવો એવું કહી રહ્યા છે. ગામે ગામે બોર્ડ લાગી ગયા છે. જી હા મિત્રો, કેમ કે બીજેપીના કાર્યકર્તા એક પણ અમારા ગામમાં પ્રવેશ નહીં કરે, નહીં તો ના થવાનું થઈ બેસે એવું કહી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો હાલ જો સોશિયલ મીડિયા પર આખા ગુજરાતમાં હાહાર મચી ગયું છે મિત્રો, કે ઘણા બધા એમનો વિરોધ કરી છે. દરેક જગ્યા પર આવેદનપત્ર આપવામાં આવે છે કે પરસોત્તમ રૂપાલા પરસોત્તમ રૂપાલા એમનો વિરોધ કરી રહ્યા છે કે એની ટિકિટ રદ કરવામાં આવે અને ચૂંટણી નહીં લડે એવું પણ લોકો કહી રહ્યા છે. આજે દિલ્હી ખાતે ભારી સંખ્યામાં એમને ઉપસ્થિત એક મિટિંગ કરવામાં આવી હતી. મિત્રો, મિટિંગમાં શું વાતચીત કરવામાં આવી છે એ હજુ સુધી આપણને જાણ નથી મળી. એ જાણ મળતાની સાથે આ ચેનલ પર તમને જાણવા મળી જશે. પરંતુ અત્યારે જો પરસોત્તમ રૂપાલાને રોડ પર ઉતરી ગયા છે, મહિલા ખૂબ વિરોધ કરી રહી છે કે ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ એ ઘણી વિરોધ કરી રહ્યા છે. ઘણા બધા આજે રેલીમાં ઘણી બધી મહિલાને ઈજા પણ થઈ હતી અને તાત્કાલિક સારવાર પણ એમને કરવામાં આવી હતી એમ્બ્યુલન્સ દ્વારા. અને સાથે સાથે એવું પણ કહેવામાં કે મહિલા પર લાઠીચાર્જ કરી. જ્યાં મિત્રો, આને લઈને તમારે શું કહેવું છે comment બોક્સમાં અવશ્ય જણાવજો. આ વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાના સમાચાર સાથે. જય હિન્દ, જય ભારત.